અસલામ વાલેકુમ. કેમ છો બાળકો? બધાને ગુડ મોર્નિંગ. આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. બાળમિત્રો, આપણું ધોરણ છે જુનિયર કેજી, વિષય ગુજરાતી અને વિષયાંકમાં બાળકો આજે આપણે મૂળાક્ષર ન નગારાનો ન ઘૂંટતા અને લખતા શીખીશું. બાળમિત્રો, આગળના તાસમાં આપણે મૂળાક્ષર ક કમરનો કથી લઈને મૂળાક્ષર ધ ધજાનો ધ સુધી ઘૂંટતા અને લખતા શીખી ગયા. હવે બાળકો, ધ ધજાનો ધ પછી શું આવશે કોઈને ખબર છે? તો ચાલો હું તમને બતાવું છું. ધ ધજાનો ધ પછી આવશે મૂળાક્ષર ન નગારાનો ન. આને શું કહેવાય બાળકો? ન નગારાનો ન. તમે પણ મારી સાથે બોલો, ન નગારાનો ન. હવે બાળકો, આપણે મૂળાક્ષર ન નગારાનો ન ઘૂંટતા શીખીએ. સૌપ્રથમ બાળકો, અહીં બતાવ્યા પ્રમાણે ગોળ કરો, ત્યારબાદ તેને જ અડીને આડી લાઈન કરો, ત્યારબાદ ઊભી લાઈન કરી નીચેથી થોડું વાળો. બાળમિત્રો, હું ફરીથી સમજાવું છું. અહીં બતાવ્યા પ્રમાણે ગોળ કરો, ત્યારબાદ તેને જ અડીને આડી લાઈન કરો, ત્યારબાદ ઊભી લાઈન કરી નીચેથી થોડું વાળો. આમ બાળકો ઘૂંટતા જાઓ અને બોલતા જાઓ, ન નગારાનો ન. બાળમિત્રો, ન નગારાનો ન ઘૂંટાઈ ગયા પછી આવી રીતે દેખાવું જોઈએ. આને શું કહેવાય બાળકો? ન નગારાનો ન. હવે બાળકો, મૂળાક્ષર ન નગારાનો ન પાના નંબર ચાલીસ ઉપર ટપકા પર સારા અક્ષરે આખા પાના પર લખવું. ટપકા પર લખાઈ ગયા પછી તે ચોપડીમાં મૂળાક્ષર ન નગારાનો ન પાના નંબર એકતાલીસ ઉપર જોઈને આખા પાના પર લખવું. આટલું લેખન કાર્ય પૂર્ણ કરજો બાળકો. અલ્લાહ હાફિઝ બાળકો, આપણે ફરી મળીશું. Bye bye.